પાણી બંધ કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક સપ્તાહથી કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતોના ઉનાળુ પાકો મુરઝાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો પાણી માટે માંગ કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી સામે આવી રહી છે. બનાસકાંઠામાં સિંચાઈ માટેના પાણીની લઈ ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. palanpur તાલુકાના ગઢ વિસ્તારમાં કેનાલમાં પાણી બંધ કરાતા ખેડૂતોના હવે તૈયાર પાકો મુરઝાઈ રહ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં દાંતીવાડા ડેમથી ગઢ પથકમાં આવતી કેનાલોમાં પાણી બંધ કરવામાં આવ્યું છે અને એના જ કારણે ખેડૂતોને હવે પોતાના પાકને બચાવવા મુશ્કેલ બન્યા છે. ત્યારે ખેડૂતો હજુ પણ એકવાર પાણીની માટેની માંગ કરી રહ્યા છે. ગઢ પથકમાં ખેડૂતોનું કહેવું છે કે હાલ બાજરી, મગફળી, કઠોળ સહિતના પાકો તૈયાર થઈ ગયા છે, ત્યારે હજુ પણ એકવાર પાણીની જરૂરિયાત છે. કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોના તૈયાર થવા આવેલા પાકો નષ્ટ થઈ જશે. વડાપ્રધાન ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, પરંતુ પાણી વગર ખેડૂતોની આવક કેવી રીતે બમણી થશે? ત્યારે તંત્ર દ્વારા જો એકવાર પાણી કેનાલમાં છોડવામાં આવે તો તમામ પાકોને નવું જીવનદાન મળી શકે છે. ગઢ પથકમાં ખેડૂતોએ 2500 જેટલા હેક્ટરમાં ઉનાળુ વાવેતર કર્યું છે. દાંતીવાડા ડેમમાંથી કેનાલો દ્વારા આ વિસ્તારમાં પાણી પૂરું પાડવામાં આવતું હતું અને તેને લઈને ખેડૂતોએ બાજરી, મગફળી તેમજ કઠોળના પાકોનું વાવેતર કર્યું હતું. જોકે હવે પાકો તૈયાર થઈ ગયા છે અને તેમને છેલ્લી વાર પિયત આપવાનું હોય છે, તે સમયે જ કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતોના તૈયાર પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે પાકો તૈયાર થઈ ગયા છે ત્યારે હવે છેલ્લી વાર જો પાણી આપવામાં આવે તો તમામ પાકો બચી જશે. બનાસકાંઠામાં આ દર વખતે ઉનાળામાં સિંચાઈ માટેના પાણીની પિયાત જેવી જરૂરિયાત પડે છે, ત્યારે પાલનપુરના ગઢ પથકમાં પાક તૈયાર થવાના ટાઈમે કેનાલોમાં પાણી બંધ કરાતા જગતનો તાજ ચિંતિત બન્યો છે અને એકવાર કેનાલોમાં પાણી આપવા માટેની માંગ કરી રહ્યો છે.